હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સંસ્કૃત પાઠ એક પુત્રી મમ ખલુ નિદ્રાતિ. પાઠ એકના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ એક પુત્રી મમ ખલુ નિદ્રાતિ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, અનુલેખનમ કરોતુ. અહીં આપેલી કાવ્યપંક્તિ અનુલેખન એટલે ફરીવાર સુંદર અક્ષરે લખવાની છે. રે રે વાયસ કર્કશ કંઠ મારટ મારટ કર્ણ કઠોરમ શ્રાંતા કલાંતા પુનર્નુનીતા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. ત્યારબાદ બીજું છે તેને પણ આપણે જોઈને લખવાનું છે. ઉચ્ચૈર્મ ભશ શુનકવરાક ભવ ભવ મા કુરુ કાર્યવિહીન વિમલા કુશુલા સુમન મૃદુલા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. આ રીતે આપણે લખીશું. ત્યારબાદ ત્યારબાદ પ્રશ્ન નંબર બે, યોજયતુ એટલે કે જોડકા જોડવાના છે. પહેલું છે રે રે વાયસ તો કર્કશ કંઠ, બીજું છે ઉચ્ચૈર્મા ભશ શુનક વરાક, ત્રીજું છે રે રે મશક મા કુરુ ગાનમ, ચોથું છે મારટ મારટ કર્ણ કઠોરમ, પાંચમું છે મા સ્પૃશ મા દશ રક્ત પિપાસો, પાંચમું ચલ ચલ રેખલ ચોર બિડાલ. આ રીતે આપણે આપેલા કોષ્ટકની અંદર યોગ્ય જોડકા જોડીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, રિક્ત સ્થાનાની પૂરયતુ. ખાલી જગ્યાઓ પૂરવાની છે. પહેલું છે પુત્રી મમ ખલુ નિદ્રાતિ, બીજું છે મ્યાઉ મ્યાઉ મા કુરુ બિડાલ, ત્રીજું રે રે ખાલી જગ્યા મા કુરુ ગાનમ તો મશકઃ, ચાર મા રટ મા રટ કર્ણ કઠોરમ, પાંચ સુદતી સુમુખી શોભન ગાત્રી. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ અનુસારમ વાક્ય નિર્માણમ કરોતુ. ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનું છે. પુત્રી નિદ્રાતી છે અને અહીંયા શ્રાંતા છે તો શ્રાંતા પુત્રી ખલુ નિદ્રાતી. આવી રીતે આપણે દરેક શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીશું. તો પહેલું થશે કલાંતા પુત્રી ખલુ નિદ્રાતી, સ્નિગ્ધા પુત્રી ખલુ નિદ્રાતી, મુગ્ધા પુત્રી ખલુ નિદ્રાતી, વિમલા પુત્રી ખલુ નિદ્રાતી, કુશલા પુત્રી ખલુ નિદ્રાતી, સુદતી પુત્રી ખલુ નિદ્રાતી, સુમુખી પુત્રી ખલુ નિદ્રાતી. આ રીતે આપણે આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવી લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, સુયોગ્યમ વિકલ્પમ ચિત્વા તસ્યોપરી વર્તુળમ કરોતુ. યોગ્ય વિકલ્પની ફરતે વર્તુળ કરવાનું છે. પહેલું છે કર્કશ કંઠ તો વાયસઃ, બીજું છે રક્ત પિપાસો તો મશકઃ, ત્રીજું છે કાર્યવિહીન તો શુનકઃ, ચોથું છે સેવિત દુગ્ધા તો પુત્રી, પાંચમું છે ખલુ ચોર તો બિડાલહ.
ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પુત્રી સંબંધિતા શબ્દાઃ લિખતુ. શ્રાંતા, કલાંતા એવા પુત્રી સંબંધિત શબ્દો લખવાના છે. તો સ્નિગ્ધા, મુગ્ધા, વિમલા, કુશલા, સુમનો મૃદુલા, સુદતી, સુમુખી, શોભન ગાત્રી, પુનર્નુનિતા, સેવિત દુગ્ધા, આ રીતે આપણે શબ્દો લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, કાવ્ય પૂરયતુ. કાવ્ય પૂર્ણ કરવાનું છે. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ ચલ ચલ રે ખલ ચોર બિડાલ સ્નિગ્ધા મુક્તા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. બીજું છે રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દશ રક્ત પિપાસો સુદતિ સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિદ્રાતિ. આવી રીતે આપણે આપેલા પ્રશ્ન પૂર્ણ કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ એકના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ આઠના સંસ્કૃત વિષયના તમામ પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠ સંસ્કૃત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.